નમસ્કાર મિત્રો. મિત્રો, નકલી ઈડી ટીમનો રેલો ગોપાલ ઈટાલિયા સુધી, નકલી ઈડી ટીમનો રેલો મનોજ સોરઠિયા સુધી. શું પૂછપરછ થઈ શકે છે? નામ તો આવી ગયા છે, પરંતુ શું પૂછપરછ કરવામાં આવશે? શું ખરા અર્થમાં નકલી ઈડી ટીમનો કપ્તાન માસ્ટરમાઇન્ડ અબ્દુલ સત્તાર આમ આદમી પાર્ટીને આ પ્રકારે પૈસા કમાઈ કમાઈને આપતો હતો, કે પછી આ તમામ પ્રકરણમાં આમ આદમી પાર્ટીના મોટા નેતાઓને ફસાવવામાં આવી રહ્યા છે, તેનો કોઈ વાંક નથી? હર્ષ સંઘવીએ શા માટે ટ્વીટ કર્યું? ગોપાલ ઇટાલિયાએ શા માટે જવાબ આપવાની જગ્યાએ ચેલેન્જ આપી? ઈસુદાન ગઢવીએ કયા ફોટો વાયરલ કરી? આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. બે ડિસેમ્બર ગાંધીધામ અને રાધિકા જ્વેલર્સ, કુલ તેર જેટલા લોકોની વાત, બાર જેટલા લોકો પહોંચે છે અને પોતે ઈડીમાંથી આવેલા હોવાનું કહીને તેની સાથે લૂંટ ચલાવે છે. પિસ્તાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ અને ત્રણ જેટલી ગાડીઓની પણ વાત કરવામાં આવે છે, લઈને ત્યાંથી નીકળી જાય છે. વાત તો એ છે કે તેના માલિકના ધ્યાનમાં આવે છે, તેને શક જાય છે. એક આરોપી નિશા કરીને હતી, તેની પ્રવૃત્તિ, તેની ચહલ પહલ, ચોરી કરતી હોય પ્રકારના દ્રશ્યો અને તેને શક જાય છે. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે. પાંચ ડિસેમ્બરે નકલી ઈડીના વ્યક્તિ હતા, આ કોઈ અસલી ઈડીની ટીમ નહોતી, નકલી ઈડીની ટીમ આવી હતી અને તેમણે આ જ્વેલર્સના માલિક સાથે લૂંટ ચલાવી. તે પ્રકારે બાર લોકોને પકડવામાં આવે છે, પરંતુ એક આરોપી ફરાર હતો. બહારના સીસીટીવીમાં જોવા મળે છે કે અબ્દુલ સત્તાર પહેરો આપી રહ્યો હતો. અબ્દુલ સત્તાર આ જ્વેલર્સની બહાર હતો અને પોલીસ આ અબ્દુલ સત્તારને પકડે છે. Harsh Sanghavi ટ્વીટ કરે છે કે અબ્દુલ સત્તાર અરવિંદ કેજરીવાલ સાથે ઊભો છે, અબ્દુલ સત્તાર ઈસુદાન ગઢવી સાથે ઊભો છે, અબ્દુલ સત્તાર મનોજ સોરઠિયા સાથે ઊભો છે. આ અબ્દુલ સત્તાર આમ આદમી પાર્ટીમાં છે, તેની સાથે જોડાયેલો છે, તે પ્રકારની વાત કરવામાં આવે છે. અને આ સાથે જ પૂર્વ કચ્છના એસપી પણ કહે છે તપાસ થઈ રહી છે. વાત એ છે કે ભુજ સર્કિટ હાઉસમાં આ અબ્દુલ સત્તારે આમ આદમી પાર્ટીના ગોપાલ ઈટાલિયા અને મનોજ સોરઠિયા સાથે બેઠક કરી હતી, તો તેમની પણ પૂછપરછ જરૂર પડે તો કરવામાં આવી શકે છે. એટલે આ વાત હવે પહોંચી છે ગોપાલ ઈટાલિયા અને મનોજ સોરઠિયા સુધી. આ પહેલા એ સાંભળી લો એસપીએ શું કહ્યું, ત્યારબાદ વધુ વાત કરીએ.
થોડા દિવસ પહેલાં ગાંધીધામમાં જે રાધિકા જ્વેલર્સની દુકાને ફેક ઈડીની ટીમ દ્વારા જે રેડ કરવામાં આવી હતી, એમાં એના મેઇન માસ્ટરમાઇન્ડ તરીકે Abdul Sattar Majothi એમની જે છે સંડોવણી નીકળી છે અને જે અત્યારે બધા આરોપી અગિયાર દિવસની રિમાન્ડમાં છે. આમાં ગઈકાલે એવું પણ એક ઘટસ્ફોટ થયો કે જે અબ્દુલ સત્તાર માંજોઠી છે એ આમ આદમી પાર્ટીના કાર્યકર છે અને અલગ અલગ ટાઈમમાં એ પાર્ટીના જે નાના મોટા કાર્યક્રમો હોય એમાં જે એમની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હતી, એમનાથી જે પૈસાનું ઉપજ થતી હતી એના પાર્ટીની પ્રવૃત્તિઓમાં ઉપયોગ લેવામાં આવ્યો છે.
Abdul Sattar Majothi જે છે એમની એક જૂની ક્રિમિનલ હિસ્ટ્રી પણ છે, જેમાં જામનગર અને ભુજમાં એમના વિરુદ્ધમાં ત્રણસો બે અને ત્રણસો સાત આઈપીસીની કલમો હેઠળ ગુના નોંધાયેલા છે. અને થોડા મહિનાઓ પહેલાં એમની ભુજ સર્કિટ હાઉસ ખાતે જે આમ આદમી પાર્ટીના આગેવાન છે ગોપાલ ઈટાલિયા અને મનોજ સોરઠિયા, એમના સાથે મિટિંગ પણ થઈ હતી. આ અબ્દુલ સત્તાર જે છે પોતે નિવેદનમાં આ અલગ અલગ વસ્તુઓ બધી જણાવી છે અને આવનારા સમયમાં એમના જેટલું મની ટ્રેલ છે, જેના જે એમના ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અને એકાઉન્ટિંગ છે, એ બધી વિગતો તપાસવામાં આવશે અને અગર આઈઓને જરૂર જણાશે તો પાર્ટીના બીજા લોકોને પણ જે છે આઈઓ દ્વારા પૂછપરછમાં બોલાવવામાં આવશે.
સર, અત્યારે પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે? આ સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક એક સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
એમાં જે ઓવરઓલ પોલીસની જે તપાસ ચાલી રહી છે આરોપીઓ બાબતમાં, એમાં તપાસમાં બીજી વિગત પણ ખુલી છે કે જ્યારે આ આખી રેડ ચાલતી હતી, એ લોકોની નકલી રેડ, ત્યારે જે અબ્દુલ સત્તાર છે આ મેઇન દુકાનને બારે સતત એમનું મુવમેન્ટ ચાલતું હતું અને રેડની મોનિટરિંગ પણ ચાલતી હતી. અને ઓવરઓલ જે બધા લોકો અલગ અલગ જગ્યાએ જે આવી વસ્તુને ઓવરઓલ પ્લાનિંગ જે કરી છે એ બધી વિગતો બાબતમાં પોલીસ દ્વારા તપાસ અત્યારે ચાલુ છે.
સર, આપે કહ્યું કે આમ આદમી પાર્ટીના બે મોટા નેતા સાથે એમની બેઠક ભુજ સર્કિટ હાઉસ ખાતે થઈ હતી અને આ પૈસા છે તે પાર્ટીના ઉપયોગમાં લેવાયા હતા, તો ક્યાંક ને ક્યાંક હા હાલ પોલીસ છે તે આમ આદમી પાર્ટીના બંને જે ગોપાલ ઈટાલિયા અને મનોજ સોરઠિયાની પૂછપરછ કરી શકે?
એમાં જે હું આપને જણાવ્યું છે કે એમની મની ટ્રેલ બાબતમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને આઈઓની જરૂરત જણાશે તો એ બાબતમાં પણ જે છે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવશે.
આપે સાંભળ્યું કે એસપીએ શું કહ્યું? એસપી આમ આદમી પાર્ટીનું કનેક્શન કહી રહ્યા છે. એસપી કહી રહ્યા છે કે આ પ્રકારના પૈસા લાવીને એ શું આમ આદમી પાર્ટીમાં પોતાના પાર્ટી ફંડ તરીકે આપતો હતો કે નહીં તેની પણ તપાસ ચાલી રહી છે. પણ વાત એ છે કે ઈસુદાન ગઢવીએ પણ એક વિડીયો બનાવ્યો અને ઈસુદાન ગઢવીએ તેના ફોટા કચ્છના સાંસદ વિનોદભાઈ સાથેના વાયરલ કર્યા છે. વિનોદ ચાવડા સાથે અબ્દુલ સત્તારના ફોટો વાયરલ થઈ રહ્યા છે અને આ સાથે પોલીસ અધિકારીઓ સાથે પણ તેના ફોટો છે. ઈસુદાન ગઢવીએ કહ્યું કે શું તે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે કે ભારતીય જનતા પાર્ટી તેનો બીજી રીતે ઉપયોગ કરી રહી છે? તેણે કહ્યું કે જો પાર્ટીમાં હોત તો આજની ઘડીએ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો હોત. ગોપાલ ઇટાલિયાએ આ સમાચાર સામે આવતા, હર્ષ સંઘવીનું ટ્વીટ સામે આવતા ચેલેન્જ આપી દીધી કે તમે આ પ્રકારની વાતો ના કરો, આ પ્રકારે ટ્વીટ ના કરો, સાચા ભડવીર હોય તો સામે આવો, આપણે આ બાબતે ચર્ચા કરીએ. અને આ મામલો સોશિયલ મીડિયામાં વધુ ચર્ચાસ્પદ બને છે. સવાલ એ છે કે અબ્દુલ સત્તાર કયા પક્ષ સાથે જોડાયેલો છે, અબ્દુલ સત્તાર કોનો માણસ છે? કારણ કે જે બાર આરોપી પકડાયા હતા તેની ચર્ચા નહોતી, વાત અને ચર્ચા એની છે કે જે આમ આદમી પાર્ટીના ખેસ સાથે જોવા મળે છે અબ્દુલ સત્તારની. તમે જોશો તો અબ્દુલ સત્તાર ભલે વિનોદ ચાવડાને મળ્યો હોય, અબ્દુલ સત્તાર અલગ અલગ નેતાઓ સાથે હોય, પોલીસ અધિકારીઓ સાથે હોય, પરંતુ તેણે ખેસ આમ આદમી પાર્ટીનો પહેર્યો છે. તે અરવિંદ કેજરીવાલ સાથે જોવા મળે છે, ઈસુદાન ગઢવી સાથે પણ જોવા મળે છે, મનોજ સોરઠિયા સાથે પણ જોવા મળે છે. એટલે એ શક્યતા વધી જાય છે કે અબ્દુલ સત્તાર આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હતો. અબ્દુલ સત્તાર આ પ્રકારે આમ આમનમ જ તો આમ આદમી પાર્ટીના ખેસ પહેરીને ન ફરતો હોય. ભારતીય જનતા પાર્ટીમાં તો હવે આમ પણ સામાન્ય થઈ ચૂક્યું છે, મિસકોલ મારો અને સદસ્ય બની જાઓ. અને સામાન્ય રીતે સાંસદ ધારાસભ્ય આવે તો લોકો ફોટા પણ પડાવતા હોય છે. તો વિનોદ ચાવડા સાથેનો તેનો ફોટો છે, સાંસદ વિનોદ ચાવડા સાથેનો ફોટો, તેમાં કોઈ ખેસ જોવા મળતો નથી. પરંતુ આમ છતાં પણ સવાલ તો થઈ રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ એક સારી વાત કરી. ગોપાલ ઇટાલિયાએ કહી દીધું કે આ બાબતે આપણે સામે બેસીને ચર્ચા કરીએ, તમે આવી જાઓ, આપણે ડિબેટ કરીએ. એટલે કે આ મામલો ગરમાયો છે. જોવું રહ્યું Harsh Sanghavi તેની સાથે ચર્ચા કરવા આવે છે કે નહીં, ગોપાલ ઈટાલિયા મનોજ સોરઠિયાની પૂછપરછ થાય છે કે નહીં, અને આ કેસમાં આગળ જતા આમ આદમી પાર્ટીનું મોટું કનેક્શન આવે છે કે નહીં, આવનાર સમયમાં ખબર પડશે. પરંતુ અત્યારે તો આ બે ડિસેમ્બરનો મામલો આમ આદમી પાર્ટી માટે ટેન્શનનું કારણ બની રહ્યો છે. આમ આદમી પાર્ટી આમાંથી કઈ રીતે બહાર નીકળે છે, પોતે નિર્દોષ છે કઈ રીતે સાબિત કરે છે તે પણ જોવું રહ્યું. આપનો અભિપ્રાય આવકાર્ય છે. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અબ્દુલ સત્તાર વિશે, આમ આદમી પાર્ટી વિશે, ગોપાલ ઈટાલિયા વિશે, ઈસુદાન ગઢવી વિશે, હર્ષ સંઘવીના ટ્વીટ વિશે, આના તમામ મુદ્દા વિશે આપનું શું કહેવું છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા. નમસ્કાર.